જય માતાજી મિત્રો, સ્વાગત છે ફરી એકવાર મારી યુટ્યુબ ચેનલ The_ SV_ Vlogsમાં. હું છું તમારો મિત્ર સંજય વાઘેલા. તમને જણાવતો ખૂબ જ આનંદ થાય કે આજે આપણે આવી રહ્યા છીએ દ્રોણેશ્વર મહાદેવ, જે ખૂબ જ પ્રાચીન અને 5800 વર્ષ જૂનું મંદિર છે. આપણે ભગવાન શિવના દર્શન કરીશું, તો વિડીયોમાં બનાવી લેજો, ચેનલમાં નવા સબસ્ક્રાઈબ કરી લેજો, લાઈક કરવાનું ભૂલશો નહીં. વિડીયોમાં આગળ તમને અહીંના ઇતિહાસ વિશે પણ જાણવા મળશે મિત્રો. તો મિત્રો, આપણે પહોંચી ગયા છીએ દ્રોણેશ્વર મહાદેવ અને આ મહાદેવની સ્થાપના પાંડવોના ગુરુ એવા દ્રોણ ગુરુએ કરેલી છે. અને અહીં આ મંદિર 5800 વર્ષ જૂનું અને પ્રાચીન છે. અને અહીં આપણે મહાદેવના દર્શન કરીશું, જે તમે જોઈ રહ્યા છો. અને અહીં ગંગાજી ભગવાન શિવનો અભિષેક કરે છે મિત્રો, તે પણ તમે જોઈ રહ્યા છો. અને મિત્રો, લોકમાન્યતા પ્રમાણે કહેવાય છે કે મહાભારત અને પાંડવોના અજ્ઞાતવાસ દરમિયાન ગુરુ દ્રોણ પાંડવોને શોધતા અહીં પહોંચે છે અને અહીં ભગવાન શિવની સ્થાપના કરે છે અને ભગવાન શિવને પૂજા અર્ચના કરવા માટે પહાડમાં તીર મારી અને ગંગાજી પ્રગટ કરે છે. અને ત્યારથી આ જલધારા અવિરત ચાલુ છે મિત્રો.
તો મિત્રો, અહીંયા આપણે ઉપર કાળભૈરવ દાદાનું મંદિર આવેલું છે, આપણે એના પણ દર્શન કરીશું મિત્રો. તો હજી વિડીયોમાં બનાવી રહેજો. ચેનલમાં ન હોય તો સબસ્ક્રાઈબ પણ કરી લેજો મિત્રો, અને લાઈક કરવાનું ભૂલશો નહીં. અને આપણે અહીં કાળભૈરવ દાદાના દર્શન કરીશું મિત્રો. તો મિત્રો, આ દ્રોણેશ્વર મહાદેવ ઉના અને ગીર ગઢડાની બાજુમાં આવેલું છે મિત્રો. અને બરોબર ઉપરવાસમાં દ્રોણેશ્વર ડેમ આવેલો છે. ખૂબ જ સુંદર અને ફરવાલાયક સ્થળ છે. ખૂબ જ પ્રાચીન મંદિર છે, 5800 વર્ષ જૂનું, જેની સ્થાપના પાંડવોના ગુરુ દ્રોણ દ્વારા કરવામાં આવેલી છે. અને અહીં તમે જોઈ શકો છો મિત્રો, આ જે ડેમ છે ઉપરવાસમાં દ્રોણેશ્વર. તો મિત્રો, ફરીવાર આ દ્રોણેશ્વર મહાદેવ ગીર ગઢડા અને ઉનાની બાજુમાં આવેલું છે. તો અહીં પણ ભગવાન શિવના દર્શન કરવા જરૂરથી આવજો. ખૂબ જ સુંદર અને પ્રાચીન મંદિર છે. તો મિત્રો, ફરી મળીશું. જય દ્રોણેશ્વર, જય માતાજી.